ભાવેશભાઈ, આજે આપણે અલ્ટિમેટ વેઇટ લોસમાં જે ટોપિક છે અને દર્શક મિત્રોના આપણા ઘણા બધા સવાલ છે કે જ્યારે એક એક્સરસાઇઝ એક વેઇટ લોસમાં બહુ અગત્યની અને મોટી બાબત બની જતી હોય છે. તો દર્શક મિત્રો, આજનો ટોપિક છે આપણો કે એક્સરસાઇઝ અને વેઇટ લોસ, એ બંનેને આપણે સમજવાની જરૂર છે અને એમાં આપણા જે સવાલ છે અને એમાં આપણે વિસ્તારથી એક ડિસ્કશન કરીશું ભાવેશભાઈ સાથે. ભાવેશભાઈ, એક્સરસાઇઝ છે એ વેઇટ લોસમાં કેટલો મોટો રોલ કરી શકે આપના હિસાબે?
વજન ઘટાડવા માટે એક્સરસાઇઝનો રોલ ખાલી 20થી 30% જ છે. 70થી 80% રોલ ડાયટનો છે અને જ્યારે ડાયટ સાથે એક્સરસાઇઝ કરવામાં આવે તો જ એક્સરસાઇઝનો રોલ છે. તમે એકલી એક્સરસાઇઝ કરો તો એનો વેઇટ લોસમાં ખાસ રોલ નથી, સાથે ડાયટ ના કરો તો. પરંતુ એક્સરસાઇઝ જરૂરી પણ છે. એક્સરસાઇઝથી તમારી ફિટનેસ લેવલ વધે છે, તમારી ફ્રેશનેસ વધે છે, તમારા મસલ્સની તાકાત વધે છે અને એક્સરસાઇઝથી આપણા ફેટ બર્નિંગ હોર્મોન્સ એક્ટિવેટ થતા હોય છે. એટલે ઇનડાયરેક્ટલી વેઇટ લોસ માટે એક્સરસાઇઝ ખૂબ જરૂરી છે. ભલે એનો 20થી 30% રોલ રહ્યો, પણ વેઇટ લોસ માટે એ ખૂબ જરૂરી પણ છે એમ.
ભાવેશભાઈ, હવે આ બહુ જ ક્રુશિયલ અને બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે એક્સરસાઇઝ છે એ વેઇટ લોસ માટે, કારણ કે આપણે જોયું છે અને લોકોના સવાલ બી હોય છે કે ભાઈ, એક્સરસાઇઝ કરતી વખતે અમુક એક્સરસાઇઝની વાત કરીએ, ધારો કે લોકો પેટ ઓછું કરવા માગતા હોય છે તો જે ડિપ્સ મારતા હોય છે એવી, તો એના લીધે થાઈસ વધી જતી હોય છે. તો આ બધી મિસગાઈડ થતી હોય છે ઘણીવાર કે એક્સરસાઇઝ કઈ કરવી. તો આપણા હિસાબે વેઇટ લોસ માટેની જે કસરતો છે, એક્સરસાઇઝ, એના પ્રકાર કેવા હોવા જોઈએ, એ કયા કયા હોવા જોઈએ?
તો કોઈપણ પ્રકારની જે એક્સરસાઇઝ છે એના મુખ્યત્વે બે પ્રકાર છે, એરોબિક્સ એક્સરસાઇઝ અને એનએરોબિક્સ એક્સરસાઇઝ. એરોબિક્સ એક્સરસાઇઝ એટલે શું કે એની ઇન્ટેન્સિટી લો હોય છે અને હવાના ઓક્સિજન સાથે એક્સરસાઇઝ કરવાની હોય છે. તો જે કોઈપણ લાઇટ એક્સરસાઇઝ છે, આપણે ધીમે ધીમે ચાલીએ, ધીમે ધીમે સાયકલિંગ કરીએ, ધીમે ધીમે દોડીએ, તો આ બધી જે લો ઇન્ટેન્સિટી વાળી એક્સરસાઇઝ છે એ બધી એરોબિક્સ એક્સરસાઇઝ કહેવાય. એરોબિક્સ એક્સરસાઇઝ કરતાં કરતાં તમે વાત કરી શકો ઇઝીલી, મતલબ તમે આંફી ના જાઓ, તમે નોર્મલી વાત કરી શકતા હો છો. એરોબિક્સ એક્સરસાઇઝની અંદર જે આપણા હાર્ટબીટ છે એ 135 અથવા એથી નીચે રહેતા હોય છે અને એરોબિક્સ એક્સરસાઇઝ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે એ સમય દરમિયાન જ આપણા સુગર અને ફેટનો યુઝ થતો હોય છે. તો એરોબિક્સ એક્સરસાઇઝ એટલે કે હવાના ઓક્સિજન સાથે જે એક્સરસાઇઝ કરવામાં આવે તેને એરોબિક્સ એક્સરસાઇઝ કહેવામાં આવે છે. તો એરોબિક્સ એક્સરસાઇઝ મિનિમમ તમારે 40 મિનિટ કરવી જોઈએ અને મેક્સિમમ 60 મિનિટ કરવી જોઈએ, તો જ એ વેઇટ લોસમાં ઉપયોગી છે.
બીજા પ્રકારની જે એક્સરસાઇઝ છે એને એનએરોબિક્સ એક્સરસાઇઝ કહેવામાં આવે છે. તો આ એક્સરસાઇઝની અંદર હવાના ઓક્સિજનનો ઉપયોગ કરવામાં, મતલબ ઉપયોગ થતો નથી. કોઈપણ હાઈ ઇન્ટેન્સિટીવાળી એક્સરસાઇઝ છે એ બધી એનએરોબિક્સ એક્સરસાઇઝમાં આવે. આની અંદર એક્સરસાઇઝ કરતાં કરતાં તમે વાત ના કરી શકો, કારણ કે એની ઇન્ટેન્સિટી ખૂબ વધારે હોય છે. આની અંદર ધબકારા 145 અથવા એથી જ્યારે વધારે વધે તો એને એનએરોબિક્સ એક્સરસાઇઝ કહેવામાં આવે છે. એનએરોબિક્સ એક્સરસાઇઝ કરતી વખતે તમારું વેઇટ લોસ નથી થતું હોતું, પરંતુ એનએરોબિક્સ એક્સરસાઇઝથી તમારા ફેટ બર્નિંગ હોર્મોન ટ્રિગર થતા હોય છે, એક્ટિવેટ થતા હોય છે, એટલે 24-48 કલાક પછી તમારું વેઇટ લોસ થતું હોય છે. આપણે ઝડપથી દોડીએ, ઝડપથી સાયકલિંગ કરીએ, ટ્રેડમિલ કરીએ, જે આપણે હાઈ ઇન્ટેન્સિટી સાથે કોઈ પણ એક્સરસાઇઝ કરીએ એને એનએરોબિક્સ એક્સરસાઇઝ કહેવામાં આવે છે.
ભાવેશભાઈ, તમે જે બે પ્રકારની વાત કરી કે એમાં એકમાં તમે કીધું કે એક 48 કલાક પછી વજન ઘટે, તો એ કેવી રીતે વજન ઘટે આપના હિસાબે?
તો જે એનએરોબિક્સ એક્સરસાઇઝ છે, હાઈ ઇન્ટેન્સિટીવાળી એક્સરસાઇઝ, એ એક્સરસાઇઝ જ્યારે આપણે કરીએ ત્યારે આપણા ફેટ બર્નિંગ હોર્મોન્સ એક્ટિવેટ થતા હોય છે. હવે જ્યારે ફેટ બર્નિંગ હોર્મોન્સ ક્યારે એક્ટિવેટ થાય? તો જ્યારે આપણી જે દિવસે એક્સરસાઇઝ તમે હાઈ ઇન્ટેન્સિટીવાળી કરી હોય એ દિવસે તમારી રાત્રે સાઉન્ડ સ્લીપ થાય ત્યારે રાત્રે મોડા લીવરમાંથી ગ્રોથ હોર્મોન રિલીઝ થાય છે અને આ ગ્રોથ હોર્મોન જે ફેટ બર્નિંગ હોર્મોન છે એ તમારા બોડીમાં જે રપ્ચર થયા હોય મસલ્સ, જે ડીજનરેશન થયું હોય એને રિપેર કરવા માટે તમારી જે જમા થયેલી ફેટ છે એનો ઉપયોગ કરે છે અને તમારા જે મસલ્સ રપ્ચર થયા હોય એને રિપેર કરે છે અને આપણું વજન પણ ઘટાડે છે અને બોડીને હિલિંગ પણ આપે છે. માટે કોઈપણ જે એનએરોબિક્સ એક્સરસાઇઝ છે એનાથી રાત્રે તમારી સાઉન્ડ સ્લીપ હોય ત્યારે ફેટ બર્નિંગ હોર્મોન્સ રિલીઝ થતા હોય છે, જે પર્ટિક્યુલર તમારી જમા થયેલી ફેટ છે એનો ઉપયોગ કરે છે અને તમારા બોડીને રિપેર કરે છે. આ રીતે આપણું વજન ઘટતું હોય છે.
ભાવેશભાઈ, જે આ જે એક્સરસાઇઝની વાત થાય છે, આપણે ચર્ચા કરી રહ્યા, તો એનો સમય એક તો ક્યારે, સવારે, સાંજે, અને એની ડ્યુરેશનની વાત છે એ કેટલો હોવો જોઈએ?
તો કોઈપણ જે એક્સરસાઇઝ છે એ શક્ય હોય ત્યાં સુધી ભૂખ્યા પેટે કરવામાં આવે તો એની ઇફેક્ટ વધારે સારી થતી હોય છે. બીજું, કોઈપણ એક્સરસાઇઝ કેટલા સમય સુધી કરવી જોઈએ? તો તમારી એક્સરસાઇઝની જે કેપેસિટી હોય એના કરતાં મિનિમમ 50% સુધી તો તમારે એક્સરસાઇઝ કરવી જ જોઈએ. તો આ 50% કેપેસિટી તમારી મતલબ કેટલા સમય સુધી છે તમારે જાણવું હોય તો આયુર્વેદમાં એક સિમ્પલ વસ્તુ કહેલી છે કે જ્યારે કસરત કરતી વખતે તમારા કપાળમાં અને બગલની અંદર પરસેવો વળવા માંડે ત્યારે તમે તમારી કેપેસિટીના 50% સુધી પહોંચી ગયા છો એમ આપણે જાણી શકીએ. મતલબ તમે વજન ઘટાડવા માટે કોઈ પણ એક્સરસાઇઝ કરો તો મિનિમમ તમારા કપાળમાં અને બગલમાં પરસેવો વળે ત્યાં સુધી તો તમારે એક્સરસાઇઝ કરવી જ જોઈએ. બીજું, અગાઉ આપણે સમજાય બે પ્રકારની એક્સરસાઇઝ છે, એરોબિક્સ અને એનએરોબિક્સ. તો જે એરોબિક્સ એક્સરસાઇઝ છે એ મિનિમમ 40 મિનિટ અને મેક્સિમમ 60 મિનિટ કરવી જોઈએ. જો 40 મિનિટ કરતાં ઓછી અથવા 60 મિનિટ કરતાં વધારે કરવામાં આવે તો એનો વજન ઘટાડવામાં ખાસ કોઈ રોલ નથી. અને જે એનએરોબિક્સ એક્સરસાઇઝ છે એ મિનિમમ 20 મિનિટ અને મેક્સિમમ 40 મિનિટ, એ 40 મિનિટથી વધારે ના કરવી જોઈએ.
ભાવેશભાઈ, હવે એક આપણે જ્યારે વેઇટ લોસમાં વાત કરીએ છીએ, એક તો ફેટ લોસની વાત કરતા હોઈએ, ચરબી, એક વજનની વાત કરતા હોઈએ. તો જ્યારે આ જે કસરતોનો જે મુખ્ય જે પર્પઝ હોય છે એ ચરબી ઘટાડવાનો હોય છે. તો આપણે જોયું છે કે ભાઈ, એક તો પેટની ચરબી હોય છે, આખી બોડીની ચરબી હોય છે, સાથળની ચરબી, આ બધી જે ચરબી હોય છે એની માટે કઈ એક્સરસાઇઝ કરવાની છે?
તો જ્યારે આપણું વજન વધે છે તો દરેક વ્યક્તિનું વજન વધવાનું કારણ અલગ અલગ હોય છે. દરેક વ્યક્તિનું જે વજન વધે છે, ચરબી વધે છે, એ દરેક વ્યક્તિને અલગ અલગ ભાગમાં વધતી હોય છે. તો જે લોકોને પર્ટિક્યુલર પેટના ભાગમાં જ ચરબી વધારે છે તો એના માટે કઈ કસરત કરવી જોઈએ? તો જ્યારે તમારી પેટ ઉપર ચરબી વધે છે તો એનું મુખ્ય કારણ તમારા બોડીમાં સ્ટ્રેસ ફંક્શન વીક પડ્યું છે, તમારા સ્ટ્રેસ ઇન્ડ્યુસ એ વેઇટ ગેઇન થઈ રહ્યું છે. તો આની અંદર તમારે હીટ વર્કઆઉટ કરવું જોઈએ. હીટ વર્કઆઉટ એટલે હાઈ ઇન્ટેન્સિટી ઇન્ટરવલ ટ્રેનિંગ. તો એક ઉદાહરણ તરીકે સમજાવું કે જેની અંદર તમારા હાર્ટબીટ કોન્સ્ટન્ટ વધતા રહે એવી કોઈ પણ એક્સરસાઇઝ તમારી પેટ ઉપરની ચરબી વધારે વધારી શકે છે. તો આના માટે હીટ વર્કઆઉટમાં કેવું હોય છે કે તમારે 2 કે 3 મિનિટ માટે મેક્સિમમ હાર્ટબીટ વધે એ રીતની એક્સરસાઇઝ કરવાની, પછી બોડીને તરત આરામ આપી દેવાનો. કે ધારો કે તમે સાયકલ છે, જે એક્સરસાઇઝ સાયકલ છે, એને તમે 1થી 1.5 મિનિટ મેક્સિમમ સ્પીડ સુધી ચલાવો, પછી તમારા હાર્ટબીટ વધશે, ધબકારા વધી જશે. એ વખતે તમે તમારી એક્સરસાઇઝ બિલકુલ સ્ટોપ કરી દો. તમારા ધબકારા નોર્મલ થઈ જાય ત્યાં સુધી 2થી 3 મિનિટ બિલકુલ એક્સરસાઇઝ નહીં કરવાની, બેસી જ રહેવાનું. પછી પાછી 1થી 1.5 મિનિટ એક્સરસાઇઝ કરવાની. મતલબ દર 1-1.5 મિનિટ મેક્સિમમ એક્સરસાઇઝ કરી અને પછી બોડીને તરત જ રેસ્ટ આપી દેવાનો. આને હીટ વર્કઆઉટ કહેવામાં આવે. તો જ્યારે તમારી પેટ ઉપરની ચરબી વધારે હોય તો એની અંદર તમે હીટ વર્કઆઉટ કરો તો વધારે બેનિફિટ કરે. બીજું, જ્યારે પેટ ઉપરની ચરબી વધે છે ત્યારે તમારું સ્ટ્રેસ ફંક્શન વીક છે, તમારા બોડીની અંદર એસિડનું પ્રમાણ વધ્યું છે ત્યારે આ વધતું હોય છે. તો આની અંદર તમે ચંદ્રનાડી પ્રાણાયામ કરો તો પણ પેટ ઉપરની ચરબી ઇઝીલી ઓગળતી હોય છે. બીજું કે તમારા પેટના સાઈડના ભાગમાં એટલે કે લવ હેન્ડલમાં ચરબી વધતી હોય છે, તો આનું કારણ મુખ્યત્વે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. તો જ્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે વજન વધતું હોય તો એની અંદર તમારે કોઈ પણ એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ કરવી જોઈએ, એટલે કે પગથિયા ચડઉતર કરો, એકની એક જગ્યાએ દોડો, કૂદકા મારો, દોરડા કૂદો, આવી કોઈ પણ એક્સરસાઇઝ કરવામાં આવે તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે જે વજન વધ્યું હોય છે સાઈડ હેન્ડલમાં, એમાં તમને ફાયદો થતો હોય છે. ત્રીજા પ્રકારમાં ફક્ત ને ફક્ત થાઈસ અને હિપ્સના ભાગમાં વજન વધતું હોય છે, જે પર્ટિક્યુલર સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે. તો આની અંદર એરોબિક્સ અને એનએરોબિક્સ બંને પ્રકારની મિક્સ એક્સરસાઇઝ કરવી જોઈએ. થોડું ઘણું ચાલવું જોઈએ, એની સાથે હાઈ ઇન્ટેન્સિટીવાળી પણ 15-20 મિનિટ એક્સરસાઇઝ કરવી જોઈએ અને કોઈ પણ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ. ઝુંબા પણ તમે આની અંદર કરી શકો છો. પછી જે ચોથો પ્રકાર છે એની અંદર ઓવરઓલ બોડીમાં, આખા બોડીમાં વજન વધતું હોય છે. તો આનું મુખ્ય કારણ તમારું જ્યારે થાઇરોઇડ ફંક્શન વીક હોય ત્યારે ઓવરઓલ બોડીમાં વજન વધતું હોય છે. તો આની અંદર હાઈ ઇન્ટેન્સિટી મતલબ એનએરોબિક્સ એક્સરસાઇઝ જ તમને સારું પરિણામ આપી શકે. તમે કોઈ પણ કાર્ડિયો એક્સરસાઇઝ કરો, સતત દોડો, સતત સાયકલિંગ કરો, કોઈ પણ હાઈ ઇન્ટેન્સિટીવાળી એક્સરસાઇઝ કરો તો ઓવરઓલ બોડી વજન મતલબ ઓવરઓલ વજન વધ્યું હોય છે એમાં સારો બેનિફિટ આપે છે.
મહેશભાઈ, આપણે જોયું છે કે વેઇટ લોસ કે ફેટ લોસ ઉપરાંતના લોકો પણ આજે રેગ્યુલર અવેરનેસ સાથે કસરત કરી રહ્યા છે. રેગ્યુલર જીમમાં જાય છે લોકો, ઘરે પણ લોકો અમુક ઇક્વિપમેન્ટ એવા રાખી અને એક્સરસાઇઝ કરતા હોય છે. પણ ક્યાંક હજી પણ એમાં થોડી જાણવા જેવી એવી બાબત છે કે સવાલ પણ હોય છે કે ભાઈ, એ એક્સરસાઇઝ કરતાં પહેલાં કે રેગ્યુલર કસરત શરૂ કરતાં પહેલાં અને કસરત કર્યા પછી જે બાબતો ધ્યાન રાખવાની છે, એ ન્યુટ્રિશનથી લઈને હોય કે બીજી સ્ટ્રેચિંગ હોય, વોર્મઅપ હોય, આ બધી બાબતોમાં બીજી કઈ બાબતો ધ્યાન રાખવાની જરૂર છે?
તો જ્યારે તમે કોઈ પણ એક્સરસાઇઝ કરો છો તો એક્સરસાઇઝ કર્યા પહેલાં, એક્સરસાઇઝ ચાલુ હોય ત્યારે અને એક્સરસાઇઝ કર્યાના એક કલાક પછી કોઈ પણ પ્રકારે fruit, fruit juice, cold drink, chocolate, biscuit એ વગેરેનો ઉપયોગ ના કરવો જોઈએ. આ સમય દરમિયાન, મતલબ એક્સરસાઇઝ કર્યા પહેલાં અથવા પછી તમને વધારે પડતી ભૂખ લાગી હોય તો એવા સમય દરમિયાન તમે બદામ, અખરોટ, પિસ્તા, શેકેલા ચણા અથવા પનીર એનો ઉપયોગ કરી શકો છો. બીજું કે જ્યારે એક્સરસાઇઝ તમે કરો એના 24 કલાક સુધી કોઈ પણ પ્રકારે આલ્કોહોલ નહીં લેવાનું. જો એક્સરસાઇઝ કર્યા પછી તમારે આલ્કોહોલ લેવામાં આવે તો એક્સરસાઇઝની બોડી ઉપર કોઈ ઇફેક્ટ આવતી નથી.
મહેશભાઈ, હવે જોયું છે કે ઘણા લોકોના શરીરના બાંધાની વાત હોય કે એ લોકોના બોડી સ્ટ્રક્ચર એવા હોય છે, તો એ કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કરતા હોય છે, ગમે એટલી કરતા હોય છે, તો એ લોકોના વજનમાં કે ફેટ લોસમાં કોઈ ફરક નથી પડતો. આપના હિસાબે એવી કઈ પરિસ્થિતિઓ છે કે જે વ્યક્તિને કસરત કરવાથી પણ વજનમાં ફરક ના પડે?
તમારું વજન વધારે હોય અને તમે વજન ઘટાડવા માટેની ઘણી બધી કસરતો કરો છો અને છતાં તમારું વજન ઘટતું નથી, તો આ વસ્તુ તમારે સમજવી જરૂરી છે. અગાઉ સમજાવ્યું એ પ્રમાણે તમે કસરત કર્યા પહેલાં કોઈ પણ ફ્રૂટ, ફ્રૂટ જ્યુસ અથવા સ્વીટ વસ્તુનો ઉપયોગ કરો છો, કસરત કર્યા પછી પણ તમે આનો ઉપયોગ કરો છો, કસરત કર્યા પછી 24-48 કલાક સુધી તમે આલ્કોહોલનો ઉપયોગ કરો છો, કસરત કોઈ પણ કાર્ડિયો એક્સરસાઇઝ છે એ તમે 60 મિનિટ કરતાં વધારે પ્રમાણમાં કરો છો, કસરત કર્યા પછી મતલબ એ દિવસે તમારી સાઉન્ડ સ્લીપ થતી નથી, જ્યારે તમે ખૂબ થાકેલા હો, ખૂબ ચિંતામાં હો અને એ વખતે તમારે વધારે પડતી કસરત કરવામાં આવે, તમને તમારું વજન વધવાનું કારણ ખબર નથી અને તમને એરોબિક્સ ને એનારોબિક્સ ક્યારે કરવી એ ખબર નથી અને એ જ્યારે મિસમેચ થાય છે તો આ બધી પરિસ્થિતિમાં કસરતની વજન ઘટાડવામાં કોઈ ઇફેક્ટ આવતી નથી એમ.
બિલકુલ. ભાવેશભાઈ, તમારી વાતમાં તમે આગળ વાત કરી કે જે કાર્ડિયો એક્સરસાઇઝની વાત છે, તો લોકો જોયું છે કે લોકો વેધરના થોડા અનુકૂળ નથી આવતા કે જે લોકોને થોડાક પ્રોબ્લેમ્સ થતા હોય છે, તો એ લોકો ઘરે જ કાર્ડિયો ને બધું કરતા હોય છે અથવા તો જીમમાં કરતા હોય. તો કાર્ડિયો એક્સરસાઇઝ નો જે મતલબ છે એ કરવો જોઈએ કે ના કરવો જોઈએ, એ કેટલી યોગ્ય બાબત છે?
જે લોકો જીમમાં જાય છે એમાંથી મોટાભાગના લોકો શરૂઆતમાં કાર્ડિયો એક્સરસાઇઝ ખૂબ પ્રમાણમાં કરે છે. ટ્રેડમિલ છે, સાયકલિંગ છે, એ ખૂબ પ્રમાણમાં કરતા હોય છે. એમનો 60થી 70% સમય એ કાર્ડિયો એક્સરસાઇઝમાં કરતા હોય છે. પરંતુ કાર્ડિયો એક્સરસાઇઝ જ્યારે અમુક લેવલથી વધારે કરવામાં આવે તો એ ફાયદાની જગ્યાએ નુકસાન કરે છે. કારણ કે જ્યારે તમે કાર્ડિયો એક્સરસાઇઝ કરો છો તો એની સાથે સુગર લોસ, મતલબ ગ્લુકોઝનું લેવલ નોર્મલ થાય છે, ફેટ લોસ થાય છે, પણ એની સાથે સાથે મસલ્સ લોસ પણ થાય છે. હવે કાર્ડિયો એક્સરસાઇઝથી તમારું વજન પણ ઘટ્યું હોય અને જેવી તમે કાર્ડિયો એક્સરસાઇઝ બંધ કરો ત્યારે જે મસલ્સ લોસ થયો હોય છે એની જગ્યાએ પાછી ફેટ ડિપોઝિટ થાય છે. તમારું વજન તમને એનું એ બતાવે, પણ છતાં તમારા બોડીની અંદર મસલ્સ ઓછા થયેલા હોય છે અને ફેટ વધેલી હોય છે. માટે કાર્ડિયો એક્સરસાઇઝ સમજ્યા વગર જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે એમને તો બિલકુલ ના કરવી જોઈએ અને બીજા બધાએ પણ 25થી 30 મિનિટથી વધારે પ્રમાણમાં ના કરવી જોઈએ, કારણ કે કાર્ડિયો એક્સરસાઇઝ કરવાથી તમારું સ્ટ્રેસ બોડીમાં વધે છે અને બોડીની અંદર કોર્ટિસોલ હોર્મોન્સનું પ્રમાણ વધે છે. હવે જ્યારે કોર્ટિસોલ હોર્મોન છે એ કેટાબોલિક હોર્મોન છે, એ તમારા મસલ્સને વધારે પડતા વીક કરે છે અને બ્લડની અંદર ગ્લુકોઝનું પ્રમાણ ડિસ્ટર્બ કરે છે. માટે કાર્ડિયો એક્સરસાઇઝ અમુક લેવલથી વધારે ના કરવી જોઈએ.
બિલકુલ, અને એ એટલા માટે સવાલ થાય છે ભાવેશભાઈ કે બહુ તમે સુંદર વાત કરી કે કાર્ડિયો એક્સરસાઇઝમાં જે સ્ટ્રેસ લોકો, જે લોકો તણાવમાં છે એ લોકોને આ બાબતો ક્યાંક આપણે જોઈએ છે કે છેલ્લા ઘણા સમયથી અટેક જે આવતા હોય છે એના કેસીસ પણ થયા છે, તો એ કેવી રીતે આ બાબત બનતી હોય છે?
કોઈ પણ જીમ એક્સરસાઇઝ છે, કોઈ પણ તમારે કાર્ડિયો એક્સરસાઇઝ અથવા કોઈ પણ એક્સરસાઇઝ જ્યારે તમે લાંબા સમય સુધી કરો, 1-1.5 કલાક, તો એ દરમિયાન તમારા બોડીની અંદર સૂર્યનાડી એટલે કે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ એક્ટિવેટ થતી હોય છે. એ જ્યારે એક્ટિવેટ થાય ત્યારે તમારા બ્લડની અંદર અને તમારા બોડીની અંદર એસિડનું પ્રમાણ વધતું હોય છે. હવે બ્લડની અંદર ને બોડીની અંદર જ્યારે એસિડનું પ્રમાણ વધે ત્યારે એટેક આવવાની શક્યતાઓ વધી જાય છે. માટે જે લોકો જીમ કરે છે એ લોકોને મારે એક ખાસ વિનંતી છે કે તમે જીમની કોઈ પણ એક્સરસાઇઝ કર્યા પછી ખાલી 10 મિનિટ ચંદ્રનાડી પ્રાણાયામ કરો, તમારી પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમને એક્ટિવેટ કરો, તો આના કારણે જે બોડી અંદર એસિડ ઇમ્બેલેન્સ થયેલો છે એને બેલેન્સ થશે. માટે જીમ એક્સરસાઇઝ કર્યા પછી ચંદ્રનાડી પ્રાણાયામ કરવાથી એટેક આવવાની શક્યતાઓ બિલકુલ ઘટી જાય છે. બીજું કે જ્યારે તમે જીમ કરતા હો છો ત્યારે તમે એવું વિચારતા હો છો કે મારે ફેટ ઓછી કરી નાખવી જોઈએ, તમે ઇનડાયરેક્ટલી તમારા ખોરાકની અંદર ફેટ ખૂબ ઓછી કરી નાખો છો. હવે જ્યારે બોડીની અંદર ફેટ ઓછી થાય છે ત્યારે આપણી જે લોહીની નળીઓ હોય છે એની ઇલાસ્ટિસિટી ઘટી જતી હોય છે, એ બરડ થઈ જતી હોય છે અને એના કારણે પણ ક્યારેક નળી ફાટી જવાથી એટેક આવવાની શક્યતાઓ પણ વધી જતી હોય છે. માટે તમે જીમ કરો છો તો સાથે સાથે જે હેલ્ધી ફેટ છે એનો પણ ખોરાકમાં ઉપયોગ ચાલુ રાખવો જોઈએ, બિલકુલ બંધ કરવી યોગ્ય નથી.
ભાવેશભાઈ, પછી એ લોકો જે લોકો જીમમાં કસરત પછી અથવા તો કસરત દરમિયાન જીમમાં જ્યારે પ્રોટીન પાવડરનો ઉપયોગ છે એને લઈને વધારે આપણે જોયું છે કે આજકાલ જે ચર્ચા છે વધારે, તો એ કેટલો યોગ્ય છે આપણા હિસાબે?
તો જે લોકો જીમ એક્સરસાઇઝ કરતા હોય છે અથવા પોતાની રીતે ઘરે એક્સરસાઇઝ કરતા હોય છે, એમાંથી ઘણા લોકો પ્રોટીન પાવડરનો ઉપયોગ કરતા હોય છે અને કે પ્રોટીન પાવડર લેવાથી આપણા મસલ્સ મજબૂત થાય છે અને આપણું બોડીનો શેપ પણ સારો થતો હોય છે. એક્સરસાઇઝ પછી અથવા એક્સરસાઇઝ પહેલાં પ્રોટીન લેવું ખૂબ સારું છે, પણ તે નેચરલ ફોર્મમાં હોવું જોઈએ. કોઈપણ જે આર્ટિફિશિયલ પ્રોટીન છે એ ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. જે કોઈપણ પ્રોટીન પાવડર છે એ આર્ટિફિશિયલ છે, એની અંદર ખાલી ને ખાલી પ્રોટીન છે, એની અંદર ફેટ નથી, એની અંદર કાર્બોહાઈડ્રેટ નથી. એટલે જે લોકોનું શુગર ફંક્શન વીક હોય, જે લોકોનું લીવર ફંક્શન વીક છે, જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે, એવા લોકો આ પ્રોટીન પાવડરને પ્રોપર ડાયજેસ્ટ કરી શકતા નથી. અને બ્લડની અંદર જ્યારે પ્રોટીનનું પ્રમાણ વધારે વધે અને પ્રોપર ડાયજેસ્ટ ના થાય લીવર દ્વારા, ત્યારે પ્રોટીન પાછું સુગરની અંદર કન્વર્ટ થતું હોય છે અને આપણું ડાયાબિટીસ પણ એને પણ ડિસ્ટર્બ કરી શકે છે. માટે તમે જો કોઈ પણ એક્સરસાઇઝ કરો છો, એની સાથે તમારે પ્રોટીન લેવું છે તો એ નેચરલ પ્રોટીન લેવું જોઈએ. નેચરલ પ્રોટીન લો તો એની સાથે ફેટ પણ હોય, કાર્બોહાઈડ્રેટ પણ હોય અને એ જે પ્રોટીન છે એને પચાવવા માટેના કુદરતી એમાં એન્ઝાઇમ્સ પણ હોય છે એમ. તો કોઈ પણ તમે કઠોળ લઈ શકો છો, પનીરને તમે અલગ અલગ રીતે ઉપયોગ કરીને લઈ શકો છો, ઈંડા લઈ શકો છો, આમલેટ લઈ શકો છો. તો આ જે નેચરલ પ્રોટીન છે એ તમે તમારી એક્સરસાઇઝની સાથે લો તો બોડીને વધારે હેલ્પ કરે છે. આર્ટિફિશિયલ પ્રોટીન બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ.
ભાવેશભાઈ, એ પછી જે લોકો રેગ્યુલર એક્સરસાઇઝ નથી કરી શકતા કે રેગ્યુલર જીમમાં નથી જતા કે ભાઈ આજે આમ છે તેમ છે, એક્સક્યુઝ બધા ઘણા બધા હોય, તો અઠવાડિયામાં twice in a day, twice in a week, every fortnight જે લોકો કરતા હોય છે, તો એ કેટલું હોવું જોઈએ? અઠવાડિયામાં કેટલા દિવસ એક્સરસાઇઝ રાખવી જ જોઈએ?
જો તમે વજન ઘટાડવા માટે કોઈ પણ એક્સરસાઇઝ કરો છો, જીમ એક્સરસાઇઝ કરો છો, એરોબિક્સ કરો છો, એનારોબિક્સ કરો છો, તો એ વીકની અંદર મેક્સિમમ 5 દિવસ કરવી જોઈએ. 5 દિવસથી વધારે ના કરવી જોઈએ, કારણ કે કોઈ પણ એક્સરસાઇઝ કરો પછી બોડીને રિપેર થવા માટેનો ટાઈમ આપવો જોઈએ. તમે આજે ખૂબ એક્સરસાઇઝ કરી છે, તમારું બોડીમાં સખત થાક લાગ્યો છે, બોડી રિપેર નથી થઈ અને તમે બીજા દિવસે જો એક્સરસાઇઝ કરો છો તો એ બોડીને ફાયદાની જગ્યાએ નુકસાન કરે છે. માટે જ્યારે તમે હાર્ડ એક્સરસાઇઝ કરી હોય તો એને 24 કલાક માટે બોડીને રેસ્ટ આપવો જોઈએ, બોડીને રિપેર થવા દેવી જોઈએ. બોડી રિપેર થશે તો જ તમારું વજન ઘટશે અને તમારા મસલ્સ મજબૂત થશે. માટે રોજે રોજ એક્સરસાઇઝ ના કરવી જોઈએ, વીકમાં બે એક દિવસ એવા રાખવા જોઈએ કે બોડીને આરામ આપવો જોઈએ.
એ પછી આપણે જોયું છે ભાવેશભાઈ કે લોકો એક્સરસાઇઝના બહાના પણ કરતા હોય છે અને લોકો વ્યવસ્થિત કરતા બી હોય છે. પણ અમુક જે એક્ટિવિટીઝ એવી બી છે કે જે લોકો એક્ટિવિટીઝમાં જ હોય છે, પણ એવું લાગે કે અમે કસરત કરી રહ્યા છે. મોબાઈલથી જે વોકિંગ દરમિયાન જે લોકો ચાલતા હોય છે કે ભાઈ હું 5-7 હજાર ડગલા ચાલી ગયો આજે અથવા તો હું ચાલું છું, એનાથી વેઇટ લોસમાં કેટલો ફરક પડે?
ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે હું આજે 5000 ડગલા ચાલ્યો, 7000 ડગલા ચાલ્યો, 10,000 ડગલા ચાલ્યો, એ મોબાઈલની અંદર ટ્રેક કરતા હોય છે અને એવું વિચારતા હોય છે કે હું રોજ 8થી 10 હજાર પગલાં ચાલીશ તો મારું વજન ઘટશે. વજન ઘટાડવા માટે જે આપણે ચાલીએ છીએ, એક એરોબિક્સ એક્સરસાઇઝ થઈ. તમે હવાના ઓક્સિજન સાથે ધીમે ધીમે આ એક્સરસાઇઝ વોકિંગ કરો છો. હવે એરોબિક્સ એક્સરસાઇઝ છે એ મિનિમમ 30 મિનિટ કરવામાં આવે એક સાથે તો જ એનો વેઇટ લોસમાં રોલ છે. હવે તમે 1000 1000 ડગલા કરીને દિવસમાં પાંચ વખત ચાલો છો 10-10 મિનિટ, તો એનો કોઈ રોલ જ નથી. જ્યારે તમે વજન ઘટાડવા માટે ચાલવું હોય તો મિનિમમ 30 મિનિટ ચાલવું જોઈએ અને મેક્સિમમ 60 મિનિટ. જ્યારે તમે 30 મિનિટ ચાલો છો ત્યારે બોડીને 8થી 10 મિનિટ જ વેઇટ લોસ માટેની એક્સરસાઇઝ મળે છે, કારણ કે 20 મિનિટ પછી તો તમારું ફેટ બર્નિંગ સ્ટાર્ટ થાય છે. હવે તમે 5-5 મિનિટ 10 વખત ચાલો તો એનાથી વેઇટ લોસ ક્યારેય નથી થવાનું. એટલે તમે જો કોઈ પણ મોબાઈલનો ટ્રેક કરી અને તમે તમારા સ્ટેપ કાઉન્ટ કરો છો તો એક સાથે મિનિમમ 4000થી 5000 પગલાં ચલાય એટલી એક્સરસાઇઝ તો વેઇટ લોસ માટે મિનિમમ કરવી જોઈએ.
ભાવેશભાઈ, એ પછી જોયું છે કે રેગ્યુલર એક્સરસાઇઝ કરવાવાળા લોકો પણ એ લોકોના વેઇટમાં ફરક નથી પડતો, તો એનો ક્યાંક એવો મતલબ છે કે એ લોકો જે કંઈ એક્સરસાઇઝ કરી રહ્યા છે એ વેઇટ લોસને કન્સર્ન નથી કરતી, અથવા તો એમની કોઈ એવી ખાવા પીવાની આદત છે કે જે પેલા નહીં, ડૉક્ટર ઘણીવાર એમ કહેતા હોય છે કે આમ ના કરો તેમ કરો, પણ લોકો એમ કહેતા કે બે ગોળી વધારે ગળી લઈશું પણ આપણે આ કરીએ. લોકો ખાવા પીવામાં ધ્યાન નથી. તો રેગ્યુલર એક્સરસાઇઝ કરવા છતાં એવી કઈ બાબતો છે કે જે વેઇટ લોસ નથી થતું?
તો અગાઉ આપણે જાણી ગયા કે તમે એક્સરસાઇઝ કર્યા પહેલાં અમુક ખોરાક લો ત્યારે પણ તમારી એક્સરસાઇઝની વેઇટ લોસમાં કોઈ ઇફેક્ટ થતી નથી. પરંતુ એની સાથે સાથે કોઈ પણ એક્સરસાઇઝ રેગ્યુલરલી તમે એકની એક એક્સરસાઇઝ રોજ કરે જાઓ ત્યારે પણ તેની એક્સરસાઇઝની વેઇટ લોસ માટે કોઈ ઇફેક્ટ થતી નથી, કારણ કે એકની એક એક્સરસાઇઝ રેગ્યુલર કરવાથી બોડી એનાથી ટેવાઈ જાય છે, બોડી એનાથી હેબિચ્યુઅલ થઈ જાય છે, રૂટીન કામ થઈ જાય છે.
એક રૂટીન કામ જેવું થઈ.
એટલે કોઈ પણ એક્સરસાઇઝથી બોડી જ્યારે ટેવાઈ જાય ત્યારે એ એક્સરસાઇઝની વેઇટ લોસમાં ક્યારેય ઇફેક્ટ આવતી નથી. માટે વજન ઘટાડવા માટે તમે જે બી એક્સરસાઇઝ કરો એમાં રોજે રોજ ફેરફાર કરો. કોઈક દિવસ વધારે એક્સરસાઇઝ કરો, કોઈક દિવસ ઓછી કરો, કોઈક દિવસ એની ઇન્ટેન્સિટી વધારો, કોઈક દિવસ ઇન્ટેન્સિટી ઓછી કરો. વીકમાં એકાદ બે દિવસ એવા રાખો કે એક્સરસાઇઝ ના કરો. મતલબ એક્સરસાઇઝનો ટાસ્ક બોડીને રોજે રોજ નવો આપો. એકની એક એક્સરસાઇઝ કાયમી કરવી એ વજન ઘટાડવા માટે યોગ્ય નથી.
ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજના એપિસોડમાં આપણે જે એક વેઇટ લોસ માટે જે એક્સરસાઇઝની વાત હતી, કસરત કઈ કરવી જોઈએ અને એ કેટલી કન્સર્ન કરતી હોય છે વેઇટ લોસમાં, એની એક સમજણની વાત હતી. બીજું, એમાં તમે ક્યારે એ વજન તમારા ઘટાડવામાં ફરક નથી પડતો, અથવા તો તમે કઈ બાબતો એવી રાખતા હોય છે કે જે ક્યાંક વેઇટ લોસમાં ઇફેક્ટ નથી કરતી હોતી. તો આજે એની તમે ખૂબ સુંદર ચર્ચા કરી છે. I think દર્શક મિત્રોને ખૂબ મજા આવી હશે. દર્શક મિત્રો, આપના ઘણા બધા સવાલ છે, પણ અહીંયા સમયની પણ મર્યાદા હોય છે. નેક્સ્ટ એપિસોડમાં આપણે આવા જ કોઈ ટોપિક સાથે વેઇટ લોસમાં આપને જે આપના સવાલ હોય છે એને લઈને સમાધાનની વાત કરીશું ભાવેશભાઈ સાથે. અત્યારે રજા આપશો. નમસ્કાર.